લોકલ ક્રાઈમ બ્રાન્ચે આનંદ નગર વિસ્તારમાં દેશી દારૂની રિક્ષામાં હેરાફેરી કરનાર ઈસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે પ્રદીપભાઈ મનીષભાઈ ભીલ રિક્ષામાં દેશી દારૂની હેરાફેરી કરવાના છે. જે બાતમીના આધારે આનંદનગર વીમાના દવાખાના પાસેથી એલસીબીની ટીમે વોચ ગોઠવી બાતમીવાળી રિક્ષાને અટકાવી તલાશી લેતા મસ્ત મોટો દેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. જેના અનુસંધાને પોલીસે રિક્ષા ચાલક પ્રદીપભાઈ ભીલની અટકાયત કરી પૂછપરછ કરતા આ દેશી દારૂની હેરાફેરીમાં નવજોતભાઈ રમેશભાઈ ગોહિલ અને કનુભાઈ ઉકાભાઈ દેવીપૂજકનું નામ ખુલતા પોલીસે ત્રણેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.